રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 8 જેવું થઈ ગયું ને આપણે જવું છે મીરાનું દૂધ ચડાવવા સતાપર. એટલે સતાપર જવું છે, ત્યાંથી પછી આગળ લક્ષ્મણભાઈ ઘરે મળતા આવી. પોર ગયા હતા એ જ રીતે ટૂંકમાં. પોર આપણે પહેલાં દૂધ ચડાવવા ગયા હતા, પછી લક્ષ્મણભાઈ ઘરે ગયા હતા. એટલે નાના આસોટા ટૂંકમાં આપણા ખાસ જાયભાઈ છે અને મિત્ર છે, એટલે બહુ એનો પણ આગ્રહ છે કે આવો આટો મારવા. એટલે કીધું આ રીતે જવાતું હોય આપણે સાઈન તો એ બાજુ ન જવાતું હોય, પણ એ બાજુ જાય છે ને એટલા માટે ટૂંકમાં ચક્કર લાગતી જતી હોય. એટલે હું ને સુરેશભાઈ બે જાય છીએ. તો સુરેશભાઈ તો આગળ આવે છે. સુરેશભાઈ લગભગ તો જોહો એટલે વર્તી જાહો વિડીયોમાં, કારણ કે આપણે છત્રીના વિડીયો ઘણાય છે. જ્યારે ટ્રેક્ટર નવું લીધું ને એટલે ત્યારે છત્રી ટૂંકમાં એણે બનાવી હતી આપણીને એની છત્રી બે એક જ કોપી છે. ટૂંકમાં એની પહેલાં બનાવી હતી, પછી ટૂંકમાં આપણી બનાવી હતી. એટલે છત્રી પણ એને બનાવી હતી ને એટલે આવે છે તો આગળ આવે એટલે પછી બે જાય. હાલો તો આપણે મીરાના દર્શન કરી લઈએ. હાલો મીરાના દર્શન કરું તો આ વિડીયોને લાઇક આપી દો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા. હાલો ગંગુ અહીંયા બાંધી છે. ગંગુ, એ ગંગુ, જો ગંગા, <laughs> એ ગંગા શું કરે? હે શું કરે? શું કરે? જો હડવાઈ નહીં જો ભાગ છે, રમતિયાર છે બહુ. જય ગૌ માતા. માથે કોથરો તો હોય ને ઘડીક વાર જ રહેવા દે. અત્યારમાં ઠંડી હોય ને એટલે ઘડીક કોથરો રાખે ને તો સારું, એટલે એટલી ઠંડી ઓછી હોય. બાકી જાગડી તડકો આવી જાય, જો મીરાન આવી ગયો હવે 5-10 મિનિટમાં આની આવી જાય, તડકો આવી જાય ને તડકે ઘડીક વાર છે ને બહુ એને મજા આવી જાય એમ. આપણે જો આ બરણી ટૂંકમાં ભરાઈ ગઈ છે, એક બરણી લઈ જવાની છે, પછી હામુની એટલે એટલું ટાંકી દીધું ગંગા હારું. હાલો અહીંયા કપડાં ધોવાનું કામકાજ હાલે કેમ?
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને.
કપડાની ધબધબાટી હાલે છે. હમણાં તો મોડી હાલે, નકર તો હે ને ભાઈ વાડીએ જવાનું હોય ને
તો એ 4:30 ઉઠી જ જવું.
તો 4:30 ઉઠીને ધબધબાટી બોલાવી પડે, ગમે એવી ટાઈટ હોય તો કા, કારણ કે બાયુ થકી જ આપણે ઉજળા હોય ઝાઝા ભાગના તો. અને તો આપણે તો હે ને કાંઈ ભાઈ મારા ઠેકાણા ન હોય. સવારમાં ઉઠીને મોબાઈલમાં બે ઓલા મોબાઈલ બે ચાર્જિંગમાં મૂકવાના, માયક ચાર્જિંગમાં મૂકવાના, આપણે ઉઠીને ત્યાં બધું કમ્પ્લીટ હોય. પણ મેન ફાળો છે ને આનો હોય કા, હા તો પાડ મેન ફાળો એનો હોય, બધું તૈયાર કરી દેતા હોય જો કે તઈ આપણે સરખા ધંધે વ્યવસ્થિત જતા હોય. બાકી તો હે ને, અને તોય છતાં જો ઘરનું કામ એવડું હોય, વાડીનું કામ એવડું હોય, બધું કામ જાજુ કામ તો હે ને ભાઈ આપણા કરતાંય વધી જાય હોય ને.
તોય ગણવામાં ન આવે.
તોય ગણવામાં ન આવે એમ? કોણ નથી ગણતું? જણ ન ગણે એમ?
કે શું કામ કરે?
કોણ? હું અમે કહી દીધું એમ ન કીધું તમે કામ નથી કરતા.
બધાય હોલમ ચોલ.
હે હોલમ સોલ એમ એમ નહીં, મેં કઈ કીધું તમે કામ નથી કરતા?
હોલમ ચોલ.
બધાય કામ કરતા હોય ને. હે હાલો, અહીંયા જો શિરામણ પાણી હાલે.
આવો રામ રામ ને સીતારામ બધાયને.
તલમાં ખડની દવા છાંટવીશ કા ઝટપટ ઝટપટ કે ગ્રામોક્ઝોન કે જી તત્કાલ કે જી કયો ઈ, એટલે ટૂંકમાં ખડ બધોય નાશ થઈ જાય.
હા, ઝટપટ સાચું.
એટલે શિરામણ પાણી કરીને કે જાય ને આજ તો નકર મોડો હે, નકર તો અત્યારમાં જ કયું વાડીએ પૂગી ગયો હોય કા.
એક પાવર નથી એટલે.
આજ પાવાનું કાંઈ છે નહીં, પી ગયું. કેટલા વાગે પછી દઈ દીધું દિલાભાઈને?
બિરલો
ઠેક, બિરલા કાકાને દઈ દીધું. ઠેક, હાલો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
સાઈ બની ગયો, તમારે બધાને પીવો હોય તો હાલો. અને જો ભાખરી હો, આપણે તો કાંઈ સિરાવતા નથી, ભાખરીને શા ને પાપડ. જો અહીંયા બા હે ને દાણા રિપેરિંગ કામ કરે ને જૂના દાણા જે આપણે બોટલું ભરી ગયું કંઈક વધ્યું હોય પોરું કાકા બા.
હા, પોર બે ભરાવી.
હા, એ બે બરણી ભરી લીધી. જો ઓલ્યું એ ટૂંકમાં જૂના, હવે એનું શું કરવાનું?
એને હવે સિંગ કરે ને.
સિંગ કરાવી નાખીએ.
હા, સિંગ ખાવાનું થાય.
ઠેક, હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધે.
અને આ બધા નવા કેમ?
આ નવા, હા, હમણાં ફોન.
હમણાં ફોલેલા, હમણાં ફોલેલા. હવે એ ટૂંકમાં હે ને જો એમાં વિણાટ કરીને કોઈક ખરાબ દાણો હોય ને એ બધા વિણાટ, હા ફાડો ને કોઈ ખરાબ દાણો ને એવું બધું હોય એ લઈ લે.
ફાડું ને એવું લઈ લે, લઈ લે.
હજી તો અહીં તગારું પીડ્યું છે ને કાંઈક વાયવા, દોઢ દોઢ બે તગારા તો વાયવા કા, દોઢક તગારું જેટલા. એટલે પછી એ બધું ટૂંકમાં મગફળી હવે પૂરી થઈ ગઈ કે હવે છે?
શિયા
છે હજી થોડીક છે હવે બે તગારા જેટલી. એટલે એ હવે તારી બોટલી ભરી લે કેટલી, 3 ને 3 6 ને 2 8, 8 બોટલ ભરી લે, લાખું વરસ વહી જાય ક્યાં.
વૈદા, હા,
તોય જાય એટલા વહીતા. પોર 8 બોટલ ભરી હતી તોય જાય એટલા બે બહેણી વહીતા.
વૈદા.
એટલે ઘરની જ મગફળીના દાણા ટૂંકમાં આખું વરસ સ્ટોરેજ થઈ જાય એમ. મિત્રો આપણે સતાપર જો પૂગવા આવ્યા છે ને સતાપર હવે ત્યાં મંદિરે તો ઉતારવાની મનાય છે ટૂંકમાં, એટલે મંદિરે કદાચ નહીં ઉતારી, પછી આગળ જઈને મળશું. અને અહીંના રસ્તા તમને થોડાક બતાવું તો આ આખું ડુંગરાળ વિસ્તાર છે ને રસ્તા થોડાક ચાલુમાં તમને બતાવું. જો સુરેશભાઈ હાકે ગાડી, શું કે સુરેશભાઈ?
સારું સારું.
હે સતાપર જવું છે, સતાપર આગળ આ રસ્તો સિંગલ પટ્ટી છે ટૂંકમાં, આ રીતની સિંગલ પટ્ટી છે.
સતાપર જવું હે. રસ્તા થોડોક હાકડો હે. આમાં હમે હમે ગાડી આવે તો તકલીફ પડે એવું હે.
હા તો તકલીફ પડે એવું છે.
એટલે હરવે હરવે હાંકે જાય છે.
હા હા, નિરાયતે નિરાયતે ખડે જાય, બીજું શું હોય.
મિત્રો, આપણે અહીંયા લગભગ બીજી કા ત્રીજી વાર આવી છીએ, એટલે રસ્તાનું તો જો કે બહુ વાંધો નથી, નકર આમ ગણો તો એરિયો અજાણ્યો હાવ, પણ તોય રસ્તા તો જો કે તોય જરીક ઘોકે ચડી ગયા હતા કા જામજોધપુરમાં અંદર ટૂંકમાં વહી ગયા હતા, કારણ કે
રામજોધપુરમાં અંદર વહી ગયા હતા, બાયપાસ રસ્તો ન આવ્યો.
રસ્તો થોડોક ભૂલ્યા હતા, એટલે બાયપાસ રસ્તો ન મળ્યો એટલે વાર લાગી થોડીક. બાકી તો મસ્ત હતો, હાંકે જાય ધીમે ધીમે. મિત્રો, આપણે બીજે દિવસની સવાર થઈ ગઈ છે ને આપણે અત્યારે સહી નાના આસોટા લક્ષ્મણભાઈ ઘરે. અને લક્ષ્મણભાઈ ઘરે તો આમ જો કે પૂગી ગયા હતા અમે કાલે 3 વાગે, પણ કાલે વિડીયો નહોતો ઉતારાય એમ. એનું કારણ એવું હતું કે લક્ષ્મણભાઈની મહેમાન હતા અને એ ભાઈની ગયા હતા બહાર, એટલે મહેમાન હતા ને એને વિડીયો ટૂંકમાં નથી ઉતર્યો ને અમારે નથી ઉતર્યો, એટલે એવું બધું હતું. ને અત્યારે હવે જો અહીંથી નીકળવાની તૈયારીઓ કરી છે. સાંજે એટલું જમાડ્યા છે ને હાંસવા છે ને અત્યારમાં પરાયણે પરાયણે શિરામણ કરાવ્યા અને હવે નીકળવું છે. જો ચા પાણી પીવાઈ ગયા છે અને એમનો બગીચો બતાવી દઉં. જો કે વિડીયોમાં તમે જોતા જઈશો, પણ આ જો આંબા છે, આંબા મસ્ત સોટી ગયા. જો હમણાં જ હજી વાવેલા છે તોય મસ્ત સોટી ગયા. આ બધું શાકભાજી છે, ટમેટા છે, રીંગણા છે, વરિયાળી, શીકુડી, અળવી, આ ફૂલ ઝાડ બધા. પછી રતારું છે અહીંયા, ડુંગળી સોંપેલી છે, ઘણું શાકભાજી ઘરનું થઈ ગયું ટૂંકમાં. અને અહીંયા ને અહીંયા ક્યાંય લેવા ન જવું પડે, શાકભાજી પુષ્કળ. આ શેરડી છે કારી.
બકાલું હે ભાઈ, નકર ઉતાર લી રીંગણા.
ના ના, બધુંય છે, બધુંય છે. તમારી ઘોડે તમારે વાડીએ બધું વાવવાનું છે.
તો ભાઈ
હા, અને આ બોર એપલ છે, અમારે આવી જ બોયડી છે.
રામ રામ ફેમિલીને બધાને.
સારું છે ને ભાઈ?
ઓ મોજ મોજ. જીતુભાઈ તો કે કાલના આવ્યા છે, પણ વિડીયા અમારે મુલાકાત મુલાકાત અટાણે થઈ છે.
હા, વિડીયામાં અમારે નહોતો ઉતારવાનો ટાઈમ નહીં, એમ નહીં નહોતો. હા હા,
બોર હતા ને જીતુભાઈ આમાં.
બોરથી ભાંગી ગઈ બોયડી.
અરે બોર હું હા, અને લગભગ મહિનો દોઢ મહિનો છે તમે ખાઈ છે.
હા, એ તું વાત જવા દે.
હા હા, ન ખૂટે, ગમે એમ ખાવ તોય ન ખૂટે.
આ ઢગલા મોટે આવી.
અમારે વાડીએ છે, આ જ એપલ જ છે, પણ અમારે શું છે, ઓલા ડેમના પક્ષી છે ને, તમને કહું બહુ તોય નથી ખૂટતા.
એ નહીં રેવા દેતા હોય. આ રહ્યું જબલું તો હે.
જબલું હે, હાલે ભાઈ.
હા
અને પક્ષી ખાઈ ખાઈને કેટલું ખાય, એ ખાય ઓછું ને બગાડે જાજુ, સમજ્યો?
ના બગાડે વધારે.
બગાડે જાજુ, કારણ કે અહીંથી લઈ જાય પછી બીજે.
હા
હો લખન છે ની હમણાં પાકલ નકર
હા હા
પીરા હોય ઈ તોડ લે. ઉમતા ઓલું ના થાય, હા પાકે નહીં હો.
હા, બહુ મોટું
આ છે ને જે પાકલ કરતા કણે કણે સડેલું હોય ને એ જ ખાવાની મજા આવે.
પીરું. હા, ઈ ખાવાની મજા આવે.
તમે પાકેલું ખાવ ને એટલે ન સારું લાગે, અને આ છે જરાક અમથું પીળું થયું ને એ તમે ખાવ ને બહુ મીઠું લાગે.
ના મજા ના આવે. અરે બહુ મજા આવે.
એટલે એમાં એવું છે કે આ છે ને ઓલા હાવરા તો થાય જ નહીં, ઓલો એપલ છે ને એટલે રાતું થાય
હા, અને અમે રાતું થઈ ગયેલું ભાવે નહીં, એટલું મોરું પડી જાય.
એ પછી મોરું પડી જાય, મોરું પડી જાય.
કોરું પડી જાય હાવ. અહીંયા અહીંયા.
જા આજે આ તમારા હાથમાં રહ્યું ને, આ ભાવે ને એવું એકેય ન ભાવે.
હા, સહેજ નહીં એવું પીરું
હા, આ પાછળનો વાડો છે, એટલે એમાં શાકભાજી ને એવું બધું છે. અને અહીંયા એમનું ટ્રેક્ટર ને ઓપલેન ને બધું જે કાંઈ ખેતીવાડીનો સામાન હોય એ બધો પડ્યો રહીએ. અને અહીંથી ટૂંકમાં એનું રહેણાંક મકાન છે. એટલે જોયેલું છે આગલા વિડીયોમાં હોતી બધાએ. એટલે આ બધું રહેણાંક છે. આ ગાડી છે. આ એમના મકાન ડબલ ઓસરીના.
અને જવું જ પડે ને સવારનું 6 વાગ્યા.
અને આ હે ને સવારની ધૂણી ચાલુ છે તો.
સવાર 6 વાગે ચાલુ થઈ જાય, પછી જેવી નવરા તેના ઉપર બેઠા 9 વાગે.
જેને બેહવું હોય બેહે, નકર વૈયા જાય, પછી નવરા થતા આવે.
મારે તો બેહવાનું જ હોય.
ઓમ ધંધે તો જવું જ પડે ને, એમાં થોડુંક હાલે.
મોબાઈલમાં ભજન ચાલુ કરતો ને ભજન સાંભળતો ને બેઠો.
હા
આ બેઠા હોય, અમે પછી અમારે કામ કરતી હોય ને લક્ષ્મણને એનું કામ હોય તો નીકળી ગયો હોય અટાણે.
હા, કામે તો પછી જવું જ પડે, ટાઈમે જવું જ પડે ને એમાં ટાઈમે થોડુંક.
તો કાલ અટાણે જો વૈયા દવા છાંટવા.
અને પછી તડકો થઈ જાય, મજા ન આવે.
મજા ન આવે.
હા હા, એને જે નવરા તો એ બેસતા આવે ને વાંથી ડોહીમાં આવે ને એટલે એ બે મા દીકરો બેઠા હોય.
હા,
આજ તો એ વૈયા રહ્યા વેલેરા, નકર મા દીકરો પછી બેઠા હોય.
તો આમ આધાર હોય તો બેહવાની મજા આવે, રોગો તો કેમ બેહવા?
અગ્નિ માણસ કે ને હવન કુંડ કહેવાય.
ખાલી આનો ધુવાડો આવે ને તોય એમ થાય કે નહીં બેહવું જ પાસે.
હા હા, બેઠા હોય.
ગીતામાં તો એવું સુરેશભાઈ જીતુભાઈ બતાવ્યું, તમે માંથી આવ્યો ને હું અહીંથી ઉઠીને સામું હાલીને આવો આવો આવો, એ એક યજ્ઞ થઈ ગયો.
હા હા, ઉર્જા
હા, ગીતામાં તમે બધું સાંભળો તો
એ એક જાતની ઉર્જા છે, ઉર્જા છે
ભગવાન અહીંયા સુધી કહ્યું. હા, આ બધા યજ્ઞ કહેવાય. આ બધા જે ભેરા થયા ને એટલે શબ્દ ક્યાં જ આપણા લેણા હે એને હિસાબ ભેરા થયા.
યજ્ઞ. આના આ અગ્નિના ત્રણ પ્રકાર છે ને, ત્રણ પ્રકાર છે.
હું પ્રકાર હે ને
ક્યાં ક્યાં ત્રણ પ્રકાર? યુવાની, ના બાળપણ, બાળપણ અને યુવાની ને ગઢપણ.
યુવાની અટાણે બાળક છે, અટાણે બાળક છે, ઉનાળો આવે એટલે જુવાન.
હવે ઉનાળો આવશે ને એટલે એ જુવાન થાય અને પછી સુમાહે હાવ ગઈટો.
હા, ગઈઢો.
આવતા રે, અહીંયા આવતા રે.
બે બે ચા.
હાલો જો ચા પાણી હવે.